ને દીપકભાઈ આવી જાય.
એટલે પણ કઈ કેટેગરી?
10 વાગે ચાલ્યો.
દરેક ટીચરને વિનંતી કે અહીં આગળ આવી જશે, પોતપોતાના બાળકોને બેસાડીને કાર્યક્રમની શરૂઆત કરી રહ્યા છે.
ભારત માતા કી!
ખેલ મહાકુંભ 3.0, પારડી તાલુકા કક્ષાના આ ખેલ મહાકુંભમાં ઉપસ્થિત તમામ સૌ વિદ્યાર્થી મિત્રો, શ્રી મહાનુભાવ, આપ સૌનું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત છે. આજના આ કાર્યક્રમમાં યજમાન શાળા હાર્દિક સ્વાગત કરે છે. આપણી વચ્ચે શાળાના મહાનુભાવો શ્રી ડોક્ટર કાર્તિકભાઈ ભદ્રા, શ્રીમાન રાજેશભાઈ રાણા મંત્રી શ્રી, પરિમલભાઈ પંડ્યા ટ્રસ્ટી શ્રી, દીપકભાઈ પટેલ આ કાર્યક્રમના કન્વીનર શ્રી અને પલ્લવીબેન વિદ્યાભારતી સુરત વિભાગ, ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ સાથે શાળાના પ્રધાનાચાર્ય કિશોરભાઈ ચુડાસમા, માધ્યમિક વિભાગ, ઉચ્ચતર માધ્યમિક વિભાગ, આ સૌને આ યજમાન શાળા આવકારે છે. આજના આ કાર્યક્રમમાં આપનું હૃદયથી સ્વાગત. હું વિનંતી કરું છું કિશોરભાઈ, ત્યારબાદ અશ્વિનભાઈને વિનંતી કરું કે રાજેશભાઈનું સ્વાગત કરશે. કિરીટભાઈને વિનંતી કરું કે અશ્વિનભાઈને સાથે સાથે ભીખુભાઈનું સ્વાગત થશે કે પલ્લવીબેનનું સ્વાગત કરશે.
નમસ્કાર. મારી શાળાના પદાધિકારીઓ, પધારેલ સૌ શિક્ષક મિત્રો, દરેક શાળાના મારા વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ છે? ખ્યાલ છે? એક છે જેના માટે તમે અહીં આવ્યા છો એ ખેલ મહાકુંભ, અને બીજો? યસ, બીજો કયો કુંભ? નથી સંભળાતું. એમાં પ્રયાગરાજમાં 12 વર્ષ પછી એક બીજો મહાકુંભ થવા જઈ રહ્યો છે અને એમાં 40 કરોડ લોકો ભાગ લઈ રહ્યા છે.
અને આ મહાકુંભમાં 4 કરોડ લોકો ભાગ લઈ રહ્યા છે. પેલો જે 40 કરોડ વાળો મહાકુંભ છે એ આર્થિક અને એ આધ્યાત્મિક અને ધાર્મિક ઉન્નતિ માટે છે. એ ધાર્મિક સ્વાસ્થ્ય માટે છે, આધ્યાત્મિક સ્વાસ્થ્ય માટે છે. આ જે મહાકુંભ છે એ શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે છે, હે ને? હા, લગભગ 30એક% લોકો દરરોજ કોઈને કોઈ રમત રમે છે. મને કહેશો, રમતમાં શું ફાયદો થાય? આ રમતો રમવાથી શું ફાયદો થાય, કોઈ કહેશે? યસ, ફિટનેસ. તમારું શારીરિક સ્વાસ્થ્ય જળવાઈ રહે, ફિટનેસ રહે. બહુ સુંદર. એના સિવાય રમત રમવાથી બીજું શું શું થાય? સંઘ ભાવના ડેવલપ થાય. તમારામાં એકબીજાની સાથે હળીમળીને કામ કરવાની ભાવના પેદા થાય. બહુ અગત્યનું, ખેલ કૂદ કરવાથી એક વસ્તુ એટલી અગત્યની પ્રાપ્ત થાય, તમને જીવનમાં બધા લોકો જીતવા શીખવશે કે કેમ જીતવાનું ને કેમ જીતને પચાવવી. પણ ખેલ કૂદ એવી વસ્તુ છે કે તમને હંમેશા હારતા પણ શીખવશે. એટલે તમને ભવિષ્યમાં ક્યારે પણ નિરાશા ન આવે, બરાબર ને?
ભાગ લઈ રહ્યા છે એવા મારા બાળ ખેલાડી મિત્રો. અને સાહેબ, વાત કરીએ તો આ જે સામે બાળકો જે દેખાય છે, આજે એથ્લેટિક્સની સ્પર્ધા છે. એટલે આ જે બધી જ સ્પર્ધાઓ છે એ ફિઝિકલ એક્ટિવિટી સાથે જોડાયેલી છે કે ની chess, only for mind develop, આ બધી જ રીતે તો એથ્લેટિક્સની સ્પર્ધા થઈ રહી છે. અને આજે આ ખેલ મહાકુંભનો ત્રીજો દિવસ ચાલી રહ્યો છે. આગળ કબડ્ડી અને ખોખોની સ્પર્ધા પૂરી રખાઈ રહી છે. નેક્સ્ટ દિવસે ચેસની સ્પર્ધાઓ છે. તો આપણે ખેલદિલીપૂર્વક આપણે અહીંયા રમવાનું છે. જે કંઈ નિર્ણાયક મિત્ર દ્વારા જે નિર્ણય આપે એનો આપણે સ્વીકાર કરવાનો છે. બીજું કે આમાં ઘણા વિદ્યાર્થીઓ ભાગ રહ્યા છે. આજે તમે કંઈક ને કંઈક શીખીને નવું જશો. બધા જ મિત્રો જીતવાના છે. કોઈનો પહેલો ફર્સ્ટ આવશે, સેકન્ડ આવશે, થર્ડ આવશે, તો તેનાથી નારાજ થવાનું નથી. પણ આજે તમે ગ્રાઉન્ડ પર આવ્યા છો તો કંઈક નવું શીખીને જશો. અને ખેલની બંને બાજુ છે, સિક્કાની એક બાજુ, કોઈની હાર થશે, કોઈની જીત થશે, પણ જેમણે જીત છે તેણે ઉજવવાની છે અને જે હારેલા મિત્રો છે તો નેક્સ્ટ યર આજે પ્રણય લઈને જવાનું છે કે હું આવતા વર્ષે મેં ફર્સ્ટ પર આવીશ અને આપણે એટલી સખત મહેનત કરવાની છે. તો વધુ ન કહેતા, તમે ઉત્સાહમાં આવી રહ્યા છો રમવા માટે, તો આપણે જેમ બને તેમ જલ્દીથી સ્પર્ધાઓ શરૂ કરીએ, કેમ કે ઘણા પાર્ટિસિપેટ છે. Thank you.
કરી શકશે, બરાબર? ત્રણમાં પાર્ટિસિપેટ કરશે ને અહીંયા ફોટો ને વિડીયો કમ્પલસરી ચાલુ હશે, તો ત્રણમાં કોઈએ પાર્ટિસિપેટ કર્યું હોય અને એવું માલુમ પડે, ખબર પડે તો તમે ડિસ્કોલિફાઈ થશો. નંબર આવ્યો હશે તો પણ ડિસ્કોલિફાઈ થશો, બરાબર? અને રનિંગનું સ્ટાર્ટિંગ અહીંયાથી જ થશે. બધી જ રનિંગનું સ્ટાર્ટિંગ અહીંયાથી થશે. થ્રોઈંગ ઇવેન્ટ છે, ઘોડા ફેંક, ચક્ર ફેંક સામે ખૂણા પરથી ચાલુ થશે. લાંબી કૂદ, ઊંચી કૂદ અહીંયા ચાલુ થશે. લાંબી કૂદ ને ઊંચી કૂદ છેલ્લે રનિંગ પતી જાય પછી ચાલુ થશે. અને 30 મીટર અને 100 મીટર દોડ, 50 મીટર દોડ જે ચાલુ થશે અહીંયાથી સ્ટાર્ટ થશે અને ફિનિશિંગ લાઈન ત્યાં રહેશે. 50 મીટરની અહીંયા છે, 30 મીટરની અહીંયા છે. અને અંડર 9 અને 11 ભાઈઓ બહેનોનું સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ છે, એ અંદરની સાઈડ ચાલુ થશે. અંદર આ ગ્રાઉન્ડની અંદર બીજું એક રેતી નાખીને બનાવેલું છે. આ જે બાઇકો પાર્કિંગ કરી છે એ બાજુમાં છે, બરાબર? તો ત્યાં standing broad jump, only standing broad jump ચાલશે અંડર 9 અને 11, ભાઈઓ અને બહેનો બંનેનું. રનિંગ ઇવેન્ટ ટોટલી અહીંયા થશે, બરાબર? એટલે
જો પેલા આગળ નીકળી ગયો. સમેક વાર જોયું કે? જોયું કે? એ કાઢી ગયો નાલ્લો પાહો.
ખેલ મહાકુંભનો પ્રારંભ થઈ ચૂક્યો છે. તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભ સરસ્વતી શિશુ મંદિર માધવ સ્મૃતિ ટ્રસ્ટ સંચાલિત આ શાળાની અંદર થઈ રહ્યો છે. બધા જ લગભગ 10થી 12 શાળાઓ અંદર ભાગ લઈ રહી છે તાલુકા કક્ષાની. અને આજે ખેલ મહાકુંભનો પ્રારંભ આપના હાલના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એ જ્યારે ગુજરાતની અંદર મુખ્યમંત્રી હતા ત્યારે 2010માં આની શરૂઆત કરી હતી. હેતુ ઉદ્દેશ એટલો જ હતો કે જંગલના ઊંડાણવાળા વિસ્તારની અંદર જે કંઈ પ્રતિભા છે એ બહાર આવે, એટલે દરેક શાળાઓની અંદર આ પ્રકારના ખેલ મહાકુંભની શરૂઆત કરાવેલી, જેને કારણે છેલ્લા 12-13 વર્ષથી આ મહાકુંભ ચાલી રહેલો છે. એને કારણે ખૂબ બધી પ્રતિભાઓ જે વિકસી છે અને એ આગળ આવી છે અને એમાંથી જ આપણને દોડવીરો અને રમતવીરો મળ્યા છે.
કહેવાય છે કે શારીરિક વિકાસની અંદર મુખ્ય ચાર આયામો ભાગ ભજવે છે. એક તો શરીરના જે અંગ ઉપાંગો છે એનો સમતોલ વિકાસ થવો જોઈએ. બીજું છે કે એની શારીરિક શક્તિ હોવી જોઈએ. અને ત્રીજું, ફક્ત શારીરિક શક્તિ નહીં ચાલે, પરંતુ શારીરિક સૌષ્ઠવ એટલે નિરામય સૌષ્ઠવ, તંદુરસ્તીભર્યું સૌષ્ઠવ જોઈએ. અને ચોથું છે કે જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયનો વિકાસ કરવો. આ ચારે ચતુર્ભુજી આયામ હોય, એ આયામ જે વ્યક્તિની અંદર આવે એ જ વિકાસ સાધી શકે, એ જ પરાક્રમ કરી શકે. એટલે સાવું શરીર સૌષ્ઠવવાળી વ્યક્તિ સમાજની અંદર વધારે વધારે આવે એના માટેનો આ હેતુ છે કે ભાઈ વધારે એને એમાં રમત એ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. સ્વામી વિવેકાનંદ બી કહેતા કે જ્ઞાન અને સાથે ગમત થાય એવી રમતો રમવી જોઈએ, પરંતુ રમતો રમવાથી જ જ્ઞાન બરાબર આવી શકે છે. એટલે તમારે ફૂટબોલ રમીને પછી ગીતા જ્ઞાન કરીએ તો ગીતા જ્ઞાનમાં વધારે સમજ પડે. એટલે જૂના જમાનામાં આદિકાળથી આપણી બધી ખૂબ રમતો બધી વિકસેલી છે. એવી દેશી રમતોને પણ આવા ખેલ મહાકુંભમાં પ્રારંભ એને પ્રતિસાદ મળે એના માટેનો બધા પ્રયત્ન થઈ રહેલા છે. ઘણી બધી દેશી રમતો વિદેશોની અંદર પણ આપણી ચાલુ થઈ છે. ભારતની દેશી રમતો ખોખો છે, કબડ્ડી છે, એને પણ હવે આગવું સ્થાન મળી રહેલું છે. તો મુખ્યત્વે અંદરના ભાગોના બધી જે પ્રતિભાઓ વિકસે અને એનો યોગ્ય વિકાસ થઈને દેશનું, સમાજનું નામ રોશન કરે એ હેતુથી શુભ ભાવનાથી આ આપણા ખેલ મહાકુંભની શરૂઆત થઈ છે. તો આજે જે બધા રમતવીરો આવ્યા છે એ બધા જ રમતવીરો પોતાના ક્ષેત્રની અંદર આગળ વધે એ ભગવાન પાસે પ્રાર્થના. અને બે ત્રણ સૂત્રો જે છે એ સૂત્રો સમાજની અંદર વહેતા થાય કે જેટલા રમે છે એ બધા જ જીતી જશે. જીતી ગયા ભાઈ જીતી ગયા, રમનારા સૌ જીતી ગયા, હારી ગયા સૌ હારી ગયા, ઘરે બેઠેલા હારી ગયા અને રાજી થયા ભાઈ રાજી થયા, જોનારા સૌ રાજી થયા. ફિટનેસનો ડોઝ આધા ઘંટા રોજ અને દાલ બાટી ચૂરમા, હમ ભારત કે સુરમા જેવા સૂત્રોથી આપણે બધા લોકો એકત્રિત થઈને ભારત માતાનું નામ રોશન કરીએ એવી શુભ સંકલ્પના સાથે આજના ખેલ મહાકુંભનો પ્રારંભ થયો છે. એમાં ડૉક્ટર કાર્તિક ભદ્રા અને શાળાના વિદ્યાર્થીઓ, શાળાના આચાર્યો, પ્રધાનાચાર્યો, વિવિધ શાળાના શિક્ષકો ભાગ લીધો. પત્રકાર મિત્રોએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપીને આ કાર્યક્રમની શોભા વધારી છે. સૌનો આભાર માની વિરમું છું. ભારત માતા કી જય.
ઇવેન્ટમાં નહીં પણ ગેમમાં પણ ખોખો, કબડ્ડી ઓલરેડી રમી ચૂક્યા હોય અને એથ્લેટિક્સમાં રમવા આવ્યા હશો તો ડિસ્ક્વોલિફાય.
વિકાસ માટે મુખ્ય ચાર આયામો જરૂરી છે. એક તો શરીરના જે અંગ ઉપાંગો છે એનો સમતોલ વિકાસ.
તમે એક બંને ઇન્ડિવિજ્યુઅલ પણ રમી શકો અને બે ટીમ ગેમ રમી શકો, બે ગેમ.
પછી બીજો આયામ છે શારીરિક શક્તિ.
જીતી ગયા ભાઈ, જીતી ગયા. આ એક સૂત્ર છે. બીજું સૂત્ર છે હારી ગયા ભાઈ, હારી ગયા. તો તમારે શું કહેવાનું છે? ઘરે બેઠેલા સૌ હારી ગયા. બરાબર? એટલે બોલાવીશ, હારી ગયા ભાઈ, હારી ગયા. હા, પછી ત્રીજું સૂત્ર છે રાજી થયા ભાઈ, રાજી થયા, જોનારા સૌ રાજી થયા. રાજી થયા ભાઈ, રાજી થયા. હવે એક સાહેબે કહ્યું રોજ કસરત કરવાની, તેનું એક સૂત્ર છે ફિટનેસ કા ડોઝ આધા ઘંટા રોજ. ફિટનેસ કા ડોઝ તમારે કહેવાનું આધા ઘંટા રોજ. ફિટનેસ કા ડોઝ, બરાબર? અને એક છેલ્લું સૂત્ર છે ચૂરમા, દાલ બાટી ચૂરમા. ચલો, ભારત માતા કી.